જય ગૌ માતા. પંચવટી ગૌ પ્રાકૃતિક ફાર્મ, રાવકી, રાજકોટ. ગાય આધારિત પ્રાકૃતિક ખેતીથી આ જો અમૃત આહાર હું આપને બતાવી રહ્યો છું. અમારે રાજકોટથી કસ્ટમર આવે અને અમે આ રીતે દરરોજ અમારી પાસે આવું શાકભાજી લઈ જાય અને હાથે તોડી અને નિહાળી, મુલાકાત લઈ અને બધી જ વસ્તુનો અભિપ્રાય લે, ત્યાર પછી આવા શાકભાજી પોતાની માટે, બીજાને આસપાસ માટે લઈ જતા હોય. તો હું આપને બતાવું છું, આ સરસ મજાનો ભીંડો છે, સફેદ રીંગણા છે, ગોટા, કારેલા છે, કાચા પાકા પોપૈયા છે, ગુલાબી રીંગણા છે, ગલકા છે, ગીસોડા અને દૂધી તૂટે છે. તો મિત્રો, ઓર્ગેનિક ડુંગળી છે સૂકી. આવું બધું અમે વાડીથી વેચાણ કરી છે. મિત્રો, કોઈ સરકાર કે કોઈ પ્રોજેક્ટ કે કોઈ તંત્ર કે ખેડૂતને ખાલી એક રાહ બતાવે, પણ એ રાહે ચાલવું આપણે જ હોય, કારણ કે ખુદ ગબ્બર જ્યારે બને, ખેડૂત જ્યારે વેપારી બને, મતલબ કે પોતાનો માલ જ્યારે પોતે વેચતા શીખી જશે ત્યારે જ બે પૈસા કમાશે. આજે મિત્રો તમે જુઓ છો, એક નાનું એવું કોઈ પણ નાનામાં નાની ચીજ કોઈ હોય કે માની લો કે ખાલી કોઈ એવું બટન છે, બુશ છે કે રિંગ છે, કાંઈ એવી નાનામાં નાના વાઇસર છે, એ આપણે મિત્રો ગોતવા જવું પડે છે. તો આ તો એક અમૃત સમાન ઔષધ છે કે રોજિંદા જીવન માટે, આપણા જીવન માટે અને રોજ જીવવા માટે જે વસ્તુની જરૂરિયાત છે અને એની આપણે ગુણવત્તા જોઈ ત્યાર પછી ખરીદી કરે એ ખરેખર બુદ્ધિશાળી માણસ કહેવાય. કે જો આપણે એક ગાડી કે કોઈ પણ જેના વગર ચલાવી શકીએ એવી વસ્તુ પણ આપણે જો ખાતરી કરીને લેતા હોય કાંઈ પણ ચીજ, તો મિત્રો આ પણ આપણે પેટમાં જે વસ્તુ પૂરવાની છે, જેનાથી આપણું જીવન ચાલે છે, એને આપણે ખરેખર ખાતરી કરીને લેવી જોઈએ. એવા કસ્ટમરને હું ધન્યવાદ આપું છું કે જે માલ લેવા અમારી વાડી સુધી પહોંચે, પોતાની આખે આખી અમારી ડિઝાઇન જોવે, પ્રાકૃતિક ખેતીની અંદર શું અમે ઉપયોગ કરી છીએ, શું એના પ્રયોગ કરી છીએ, શું આમાં જે રોગ જીવાત સામે અમે રક્ષણ માટે કેવા કેવા વનસ્પતિ અર્કના ઉપયોગ કરી છીએ, ખાતરમાં શું આપી છીએ અને કેવી કેવી મુસીબત હોય છે એની વચારે અમે આવા સુંદર પાક લઈ. તો મિત્રો, આ એક મુલાકાત બદલ અમે એનો આભાર પણ માનીએ છીએ અને એ લોકો અમને પણ કાયમ આભારી ગણે છે કે ભાઈ તમે અમને thank you કહે છે કે ભાઈ સારો અને અમૃત આહાર એવો કે ઓર્ગેનિક પ્રાકૃતિક રીતે તમે જે જણસો પકાવી હોય એ અમારા સુધી તમે પહોંચાડવા માટે મહેનત કરો છો, તો ભાવ ભાઈ તમારો, અમારે તમારા એક રૂપિયો ઓછો નથી દેવાનો. એટલે અમે પણ એવો સંયમ રાખીએ છીએ કે કોઈ વધારે ભાવ નહીં, પણ લોકલ બજારમાં જે રિટેલ બજારમાં જે વસ્તુનું વેચાણ હોય એવા ભાવ જાણી અને અમે વેચી નાખીએ છીએ. ખેડૂતને એક મોટો ફાયદો એ છે કે જ્યારે એને વાડીએ વેપાર થતો હોય, જ્યારે હોલસેલમાંથી પોતે રિટેલમાં આવે ત્યારે એક તો પૈસા ખૂટે નહીં, રોજ એની આવક ઊભી થાય શાકભાજીમાં, લોકોને સારું ખાવા મળે. ત્યારબાદ જો આમાં ક્ષતિ જણાય તો એને ખ્યાલ આવે પોતાને કે જે હું વિચારું છું એવું હોતું નથી. મિત્રો જુઓ, અમારી પાસે આ ઓર્ગેનિક ડુંગળી પણ છે. આ બધું અમે છાંયે રાખી છીએ અને લોકો લઈ જાય છે. આ અમારી પાસે ડુંગળી પડી હોય, અમે ક્યાંય અમારી પાસે 250થી 300 મણ જે ડુંગળી પાકી હતી એને અમે રિટેલ વેચાણ કર્યું છે. અમારી ડુંગળી બધી 500 રૂપિયાના મણથી ગઈ, 25 રૂપિયાના કિલોથી, છતાં લોકો લઈ જાય છે. તો મિત્રો, આ વિડીયોને આપ સૌ શેર કરી અને એક મારી નહીં પણ સમગ્ર ખેડૂત સમાજની મદદ થશે કે આ રીતે ખાનાર અને ખેડૂત વર્તન જ્યારે કરશે ને ત્યારે 100% સમૃદ્ધિ તરફ આવશે. કોઈના કહેવાથી કે કોઈના કાર્યક્રમથી કે કોઈ મિટિંગોથી ક્યારેય ખેડૂત બે પૈસાવાળો નહીં થાય, પણ જ્યારે નીતિ અને ધર્મથી કર્મથી ધંધો કરશે અને સત્ય સામે રાખી અને કામ કરશે ત્યારે ખરેખર એને ધરતીમાના આશીર્વાદ મળશે, ગાય માતાના આશીર્વાદ મળશે, ખાનાર લોકોના આશીર્વાદ મળશે, ભારતને ઝેર મુક્ત બનાવવાનું અભિયાન આગળ આગળ વધશે. તો આપણે આવી કુદરતી અને પ્રાકૃતિક ખેતી કરી અને લોકો સુધી આવી વસ્તુ પહોંચાડી આપણને આપણા બે પૈસા તો મળી જ જતા હોય છે, પણ લોકોને પણ સારું ખાવા મળે અને એક સમાજને પ્રેરણા મળે કે આજની તારીખે ખૂબ ઝેર રસાયણની વિપરીત અસરો થઈ રહી છે, તો એમાંથી જો બહાર નીકળવું હોય તો ખરેખર ફેમિલી ટુ ફાર્મરનો પ્રોજેક્ટ જે આપણા ગવર્નર શ્રી આચાર્ય દેવવ્રતજીએ એક મહામહિમે સૂત્ર આપ્યું છે કે તમે એક કાયમ માટે ફેમિલી ફિઝિશિયન રાખો છો તો એવો એક ફેમિલી ફાર્મર રાખો કે જેની પાસે તમને 100% સારી વસ્તુ ખાવા માટે મળી જાય અને આપણું આરોગ્ય સારું રહે અને ખેડૂતને બે પૈસાની કમાઈ થાય અને પોતે પાછો ઝેર રસાયણથી દૂર થાય, જમીન સારી રહે, ઝેર રસાયણના જેટલા ઓછા ઉપયોગ થાય એટલો ઉત્પાદનની ટકાવારી વધશે. એટલે આ જે તો બધાને ખ્યાલ છે, પણ મજબૂરીથી જે બધાને કરવું પડતું હોય છે, પણ એમાં મજબૂરીની અંદર ઘણા બધા રસ્તા નીકળતા હોય, તો આવા રસ્તા કાઢી અને ખરેખર આવાના શાકભાજી અને થોડા થોડા ટુકડે ટુકડે બધું એક જ વસ્તુનું વાવેતર ન કરવું, અલગ અલગ પ્રકારની વસ્તુ આપણે વાવતા હોય. આપણા ખેતરમાં ફળ છે, શાકભાજી છે, મગફળી છે, તો એનું બધા જ વસ્તુનું મૂલ્યવર્ધન કરી અને તેલ કાઢીને કે પછી આપણે અનાજ કઠોળ જ્યારે વાવતા હોય ત્યારે મગ હોય કે બાજરી હોય, જ્યારે આવી બધી થોડા થોડું વાવશું ત્યારે એ વેચાણ પણ થઈ જશે અને એનું મૂલ્યવર્ધન થઈ જશે. તો આ રીતે ખેડૂતો અને ખાનારે જ્યારે આ જો વર્તન કરશે ત્યારે ખરેખર એક નવી દિશા મળશે. જય ગૌ માતા. કૃષ્ણ જાડેજા. મારો મોબાઈલ નંબર છે 9727635060. રાજકોટથી 10 કિલોમીટર. કોઈ મિત્રો આ મેસેજ દૂર સુધી પહોંચાડો અને અમારી વાડી સુધી પહોંચે તો જે હાજર હશે એ અમે તમને આપશું.
તો આ વાતને ખરેખર એક રાષ્ટ્રક્રાંતિનું સમજો કે અભિયાન ગણો તો ભલે, ખેડૂતની કમાઈ ગણો તો ભલે, ધરતી માતાની સુધારણા ગણો, ગાય માતાની સેવા ગણો, જે પણ ગણી અને આ મેસેજને આગળ વધારજો, એટલે બીજા ખેડૂતને પણ ઉત્સાહિત રીતે આ રીતે કામ કરશે. તો ખરેખર વાડીથી વેપાર એ એક અગત્યનું પાસું છે કે ભાઈ આપણે બધા જ લોકોને જેની કપડાથી માંડીને બૂટ ચંપલની જરૂરિયાત પડતી હોય ત્યારે આપણે બજાર સુધી જવું પડતું હોય છે એને શોધવા માટે, અને સારી બ્રાન્ડ ક્યાં છે તો એની આપણે કદાચ 50 કિલોમીટર કાપીને લેવા જતા હોય. તો મિત્રો, આજે આપણે કદાચ 50 કિલોમીટર તો ન હોય, પણ તમારી આસપાસમાં તમે જ્યાં રહેતા હોય ખાનાર વર્ગ, એની આસપાસમાં જ્યાં કોઈ પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી